ડભોઇ તાલુકાના કરનેટ ગામે રેતી ખનનને લઈને કોર્પોરેટર અને ગાડી માલિક વિરુદ્ધ સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ. કોંગ્રેસના ડભોઈ નગરપાલિકા વોર્ડ 9ના કોર્પોરેટર અજય રાઠવા મિત્રો સાથે કરનેટ સામે ઓરસંગ નદીના પટમાં ડભોઈ નગરપાલિકાના વોટરપંપ તેમજ ફ્રેન્ચ વેલની વિઝિટ કરવા માટે કરનેટ ગામે ગયેલા. તે વખતે ફ્રેન્ચ વેલ પ્રતિબંધિત વિસ્તાર તરફથી ત્રણ હાઈવા રેતી ભરેલા આવતા તેને રોકી પૂછપરછ કરતા ગાડીના ડ્રાઈવરે તેના માલિકને જાણ કરી હતી. ગાડીના માલિક સંજય પાટણવાડિયા અને તેના આઠ મિત્રોએ આવી કોર્પોરેટર અજય રાઠવા સાથે ઝપાઝપી અને મારામારી કરી અને જાતિવાદક, જાતિસૂચક અપશબ્દો બોલી મોબાઈલ અને 4500 રૂપિયા ખિસ્સામાંથી કાઢી લીધાની ફરિયાદ અજય રાઠવા દ્વારા સંજય પાટણવાડિયા તેમજ તેના નવ મિત્રો વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. જ્યારે ગાડી માલિક સંજય પાટણવાડિયા દ્વારા ગાડીના ડ્રાઈવરને મારી અપશબ્દો બોલી 10,000 રૂપિયા લૂંટી લીધાની ફરિયાદ અજય રાઠવા અને તેના બે મિત્રો વિરુદ્ધ ડભોઈ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવામાં આવતા ઠંડીની મોસમમાં ડભોઈના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.